કળિયુગ કારો કેર વર્તાવી રહ્યો છે, એટલે જ અહીં લોહીનો કોઈનો નથી થતો, માસીનો પણ માસીનો નથી થતો અને છેલ્લે કહીએ તો અહીં ભાઈ પણ ભાઈનો નથી થતો. અને એટલે જ માસૂમની કોઈ હવે માસુમિયત સામે દયા દાખવતું હોય તેવા દ્રશ્યો હવે દેખાતા નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan news સાથે હું છું અમીષા. સુરત છે તે દિવસે ને દિવસે ક્રાઇમ સિટી બની રહ્યું છે તેવું કહીએ તો પણ કોઈ નવાઈ નથી, કારણ કે અહીં એક પણ દિવસ એવો ખાલી કદાચ નથી જતો કે જ્યાં ક્રાઇમનો કિસ્સો સામે ન આવ્યો હોય. અને આ સુરતમાં એક માસૂમનો જ જીવ લીધો છે તેના જ માસીના છોકરાએ. સુરતમાં રહેતા જે બિહારી આ પરિવાર હતો તેમના દીકરા આકાશને તેમના જ માસીના છોકરા વિકાસ કુમારે લઈ ગયો, પોતાના ખભે બેસાડીને લઈ ગયો. રમાડતો રમાડતો આ મોતને ઘાટ પણ આકાશને ઉતારી દીધો અને છેલ્લે આ માસૂમની લાશ છે તે પણ તેમણે મુંબઈમાં એક ટ્રેનના એસી કોચના ટોયલેટમાં કચરાપેટીમાં ફેંકી દીધી. જો કે સુરતમાં આ બિહારનો પરિવાર છે તે અહીં તેમની માતા અને બાળકો રહેતા હતા અને આ બાળકોના પિતા છે તે દુબઈની એક ખાનગી કંપનીમાં નોકરી કરી રહ્યા છે. માતા છે તેમના ત્રણ સંતાનોને અહીં સુરતમાં ભણાવી રહી છે અને પોતાનું ગુજરાન ચલાવી રહી છે. અને તે જ સમયે આ જે માતા છે દુર્ગાબેન અને તેમના બહેન છે તે પણ સુરતમાં આવે છે અને તેમના બહેનની સાથે તેમનો દીકરો વિકાસ છે તે પણ સુરત આવે છે. અને જ્યારે દુર્ગાબેન છે તે તેમના બંને બાળકોને 12 વાગે સ્કૂલે મૂકવા જાય છે ત્યારે દુર્ગાબેનનો દીકરો એટલે કે માસૂમ 3 વર્ષનો આકાશ છે તે ઘરે હોય છે અને તેમનો માસીનો છોકરો વિકાસ કુમાર તેમને રમાડી રહ્યો હોય છે. જ્યારે દુર્ગાબેન કુમાવટ છે તે ફરી વખત જ્યારે ઘરે આવે છે ત્યારે આકાશ કે તેમની બહેનનો છોકરો વિકાસ ઘરે દેખાતા નથી. એટલે આ દુર્ગાવતી છે તે તેમના બહેનને પૂછે છે કે આકાશને વિકાસ ક્યાં છે? ત્યારે તેમની બહેન પણ એવું કહે છે કે તે વિકાસ છે તે આકાશને બહાર રમવા લઈ ગયો છે. સમય જાય છે છતાં પણ આકાશ કે વિકાસ ઘરે દેખાતા નથી. એટલે આ દુર્ગાવતી છે તે પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચે છે અને ફરિયાદ નોંધાવે છે કે મારું બાળક ક્યાંય મળતું નથી, કદાચ તેનું અપહરણ થયું હોય તેવું મને લાગી રહ્યું છે. અને આ દુર્ગાવતીની વાત સાચી પડી કે બાળકનું અપહરણ થયું હતું. વિકાસ કુમાર છે જે આકાશના માસીનો છોકરો 26 વર્ષનો વિકાસ તે માસીના ઘરે આવી અને આકાશને લઈ જાય છે. ખબર નહીં કે તેને શું વેર હોય આ માસૂમ સાથે. આ માસૂમને લઈને તે સુરતની બહાર નીકળે છે અને કૃષિનગર ટ્રેનમાં બેસે છે અને મુંબઈમાં જ્યારે આ ટ્રેન ઊભી રહે છે ત્યારે તે આ ટ્રેનના જે પેસેન્જરો છે તે બહાર નીકળી જાય છે અને તે સમયે જ તે પહોંચે છે અને આ બાળકને ટોયલેટમાં ફેંકી દે છે. આ બાળકની હત્યા તેણે વિકાસ પોતાના ગળામાં પહેરેલા દોરોને કાઢીને વિકાસે આકાશનું ગળું આ દોરા વડે દબાવી દીધું હતું તેવું પણ હાલ પોલીસને જાણવા મળી રહ્યું છે. જો કે સુરતની ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસ સહિત સાથે અનેક પોલીસની ટીમોએ મળીને આ વિકાસ કુમારને શોધવાની તાજવીજ હાથ ધરી છે. જો કે વિકાસ કુમાર ખૂબ જ સાવચેતી ધારવીને નીકળ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વિકાસ કુમાર પાસે મોબાઈલ ન હતો એટલે તે તેમની માસીનો મોબાઈલ એટલે કે મૃતકની મમ્મીનો મોબાઈલ લઈને નીકળી ગયો છે અને તે પોલીસને પણ ગુમરાહ કરી રહ્યો છે, કારણ કે તે મોબાઈલ ક્યારેક સ્વિચ ઓફ કરે છે તો ક્યારેક સ્વિચ ઓન કરે છે. એટલે સુરતની પોલીસ છે તે મુંબઈ અને બિહાર દોડધામ કરી રહી છે. ત્યારે શું કર્યા છે સુરત પોલીસ, પહેલા તેમને પણ સાંભળી લઈએ.
અમરોલી પોલીસ સ્ટેશનમાં 22 તારીખે એક અપહરણના ગુનાની ફરિયાદ આપવામાં આવેલી, જેમાં 3 વર્ષના બાળકનું અપહરણ થયા અંગેની એની માતાએ ફરિયાદ આપેલી. તે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા CCTV ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બહેનના દીકરો છે, વિકાસ નામ છે, એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું. અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ, એ ફરિયાદીના મોબાઈલ લઈ ગયેલા હતા, જેનું લોકેશન 7:30 વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું. એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી. અને ત્યારબાદ જે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં, ત્યાં ગાડીમાંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની ડેડ બોડી મળી આવેલી. પ્રાથમિક તબક્કે જોતાં એ એના ગળે દોરડું બાંધેલું હોય એવું, રસ્સો બાંધેલો હોય એવું જણાઈ આવેલું હતું. ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી એને મોકલી આપવામાં આવેલી છે. હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ 103(1)નો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને CCTV ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બહેનના દીકરો છે વિકાસ, એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે. એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે.
સર, હાલ કેટલી ટીમ આ આરોપીને પકડવાની કામે?
હાલમાં અત્યારે અમારી પાસે જે બે એમની લોકેશન હોવાની શક્યતા છે કે એના ફાધર છે ત્યાં કામ કરે છે નાસિક, તો એક ત્યાં આગળ ટીમ મોકલેલી છે અને એક એનું મૂળ વતન છે ત્યાં પણ સંપર્ક કરેલો છે કે મૂળ વતન બિહાર છે, ત્યાં એ જઈ શકે છે કે કેમ.
પ્રાથમિક આરોપી?
હાલમાં એમના રિલેટિવ છે, એમને પૂછતા અત્યારે તો એમણે કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ આજે એમની ફર્ધર પૂછપરછ કરવામાં આવશે કારણ કે છેલ્લા એક વીકથી જ આ લોકો અહીંયા આવેલા છે, તો આ બાબતનું કારણ શું છે એ માહિતી મેળવવાનું ચાલુ છે.
તો આ હતા પોલીસ કે તમે તેમને પણ સાંભળી અને તેમણે કહ્યું છે કે આ આરોપી છે વિકાસ કુમાર, તે અન્ય સિટીઓ કન્ટ્રીઓમાં પણ ફરેલો હોવાની વાત સામે આવી રહી છે. હાલ તો આકાશ જે માસૂમ છે, તેમનો પરિવાર છે તે આઘાતમાં છે, એટલે હજી તેમનું કોઈ ચોક્કસ નિવેદન પણ પોલીસ લઈ શકી નથી. આવનારો સમય જ બતાવશે જ્યારે વિકાસ કુમાર મળશે ત્યારે કે આ માસૂમની હત્યા તેણે શા માટે કરી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.